કર લેજે, બે કર લે. મારો ઊભો ઊભો જે જે કઈ જતો રે. તો આ છે ગોગા મહારાજનું મંદિર. તો ગાઈસ, આ પકોડીની લારી છે. પહેલાં આપણે અજયભાઈને નાના ભાઈ છે નહીં, તો અત્યારે તો ડ્રાઈવર છે. લારી બધું બંધ કરી નાખ્યું છે અને અહીંયા સાપરા નીચે પડી મૂકી છે. મોરના જોવા માટે શું છે? શું થયું? શું? તો ગાઈસ, અહીંયા વોશિંગ મશીન ચાલુ છે, જોઈ શકો છો, વોશિંગ મશીન છે. સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો જય માતાજી. સવારની શરૂઆત થઈ ગઈ છે, તો જોઈ શકો છો સવારની શરૂઆત થઈ ગઈ છે અને એક નંબર સુંદર નજારો છે. મોર પણ આવી ગયો છે ચરવા, તો જોઈ શકો છો આ મોર છે. તો ખેતર અમારા ઘરની બાજુમાં તે મોર આવી ગયો છે ચરવા. અને અહીંયા અમુક ટાઈમ આવતો હોય છે. તો અહીંયા દીસુ રમે છે. દીસુ, દીસુ. તો રિક્ષા એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે, બગડી હતી, થોડું ઘણું લુહારી કામ કરાવ્યું, એકદમ ટકારો મારે છે હવે. જો આ મોર તે જોઈ લીધો, જો મોર આવ્યો. જો દીસુ પકડવા જાય છે. શું દીસુ? શું હે? મોર હે? મોર હજો. તો અહીંયા ખેતરમાં તો નવા નવા પક્ષી આવતા રહે. અહીંયા કબૂતર છે ઘરમાં. ઓલો પણ તમને બતાવી દઉં છે. અરે ઓલો, ઓલો ક્યાં બેટા? ઈ છે. તો અરે ઓલો જો એ ઉડી ગયો. બે હવા દે હેરાન ના કર. તો મોર જોઈએ આપણે. તો આ મોર છે, એકદમ નજીક છે. એ મોર હેડે છે. તો આમ તો આપણે દરેક મંદિરના દર્શન કરાયા હતા, પણ આજે જે આપણે ઘરની સામે મંદિર છે ગોગા મહારાજનું, ત્યાં લઈ જઈશું અને આપણે દર્શન તો રોજ કરીએ છીએ, પણ તમને દર્શન કરાવવા છે ગોગા મહારાજના. અને સૌ ખેતરમાં રહ્યા હતા એટલે 80% ગોગાજી મહારાજ મંદિર હોય, ગોગાજીને માનતા હોય, ગોગાજીને પૂજતા હોય, મંદિર આપતા હોય જ છે. પણ તો આપણે આજે તમને એ મંદિર સ્થળ લઈ જવાના છીએ. તો અહીંયા ગોગાજીનું મંદિર છે, જોઈ શકો છો, ધોરી ધજાવાળા રિક્ષાની બાજુમાં. તો રોડ ઉપર છે, જોઈ શકો છો, સાધન પણ જાય છે ના, આપણું ઘર છે. તો આપણે આજે ત્યાં લઈ જઈને તમે દર્શન કરાવશું ગોગા મહારાજના. તો બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. જય માતાજી. તો ગાઈસ, જોઈ શકો છો, આ મોરના જોવા માટે શું છે? શું થયું? શું મોર જતો રહ્યો? હેડો આપણે મોર ન લઈ આવો. લે આપણે લે હેન એટલે પપૈયા જો અહીંયા કે બેટા. તો ગાઈસ, અહીંયા પપૈયા છે કાચા, તો જોઈ શકો છો કેટલા બધા પપૈયા છે, એ પણ કાચા છે, પોરના હતા એટલે હું વરસાદના લીલા થઈને ફરી આવી ગયા છે સિઝનમાં. તો પીનું અહીંયા જોઈ શકો છો, સાયકલ આવી છે. પંપુ નામ છે એનું.
તમે પંપુડા પંપુડો. ગાઈસ, આજ પોકેટમાં આપણે કરી
દુસરે
એ બોર્ડ.
મોર તો જ્યાંનો જોયો ઈ ગયો. છોટા પંપુ, બડા પંપુ.
ગાઈસ, બ્લોગ બને.
તો ગાઈસ, અહીંયા વોશિંગ મશીન ચાલુ છે, જોઈ શકો છો વોશિંગ મશીન છે. આ વોશિંગ મશીન, દેશી વોશિંગ મશીન, કપડાં ધોવાનું ચાલુ છે. અને હવે જઈશું આપણે દર્શન કરવા. જો દિવસે ધુમાડી નીકળે બેન. તો ગાઈસ, આ પકોડીની લારી છે. પહેલાં આપણે અજયભાઈ ને નાના ભાઈ છે નહીં, તો અત્યારે તો ડ્રાઈવર છે, લારી બધું બંધ કરી નાખ્યું છે અને અહીંયા સાપરા નીચે પડી મૂકી છે. તો જોઈ શકો છો કેવી થઈ ગઈ છે. હવે જઈએ ગોગા મહારાજના દર્શન કરવા. તો હેડો મંદિરે જઈએ બધા.
હા, વોટ?
મોર નહીં, મંદિરે.
મંદિર.
હા,
બાય મોટા માટે કચરો આયો.
તો હવે જઈએ મંદિરે, ગોગા મહારાજના દર્શન કરીએ. ગોગા મહારાજ દરેકના ખેતરમાં હોય, દરેકના ફાર્મ હાઉસ પર હોય. ને જે જે કરતો હતું ત્યાં જે જે કર દે, જે જે કરતો બેન, જે જે કરે, હું આવું. જે જે કર લે, જે જે કર લે, જે જે કરાય ગોગા મહારાજે દીસુ જે જે કર લે. કેમનું કરવાનું? જે જે કર લે, જે બે કર લે. મારો ઉભે ઉભે જે જે કહીને જતો રે. તો આ છે ગોગા મહારાજનું મંદિર. તો અમે દર્શન રોજ કરીએ, પણ તમે દર્શન કરી લેજો. આ છે ગોગા મહારાજનું મંદિર. આ રોડ છે, સરોડા જાય ને મોટા સાપરાથી રોડ આવે. અહીંયા રોડ ઉપર આપણું ઘર છે અને આ મંદિર.
તો મમ્મી એ કચરો વારે છે જોરદાર સાફ. હો લેવું હો. જો પેલો એનું ટ્રેક્ટર લઈને આવી જાય એટલે રોવો. ટ્રેક્ટરનો શોખીન છે. આપણે આવી ગયા છે બહુ ઠાકોરને ગીત ગાઈ નાખી રોમાપીરનું.
રમા પીરે મારો એ રમા એ રણુજે મનડા મોયો રમા પી રણુજે રણુજે મનડા મોયો રમા પી અલી હાથ બાલો લાગે મન વાલો હાથ રણુજે વાળો રણુજે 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 મનડા મોયો રમા પી રણુજે.
તો મિત્રો, આજનો બ્લોગ આટલે પૂરો કરીએ છીએ. ફરી કન્ટિન્યુ બ્લોગ આવતા રહે છે જો ટાઈમ મળે તો. નવા તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ આવા નવા બ્લોગ વિડીયો. જય માતાજી.